નમસ્કાર દર્શક મિત્રો, સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવી ચાર દરવાજાની હેરિટેજ ઇમારતના કાંગરા ખરવા મુદ્દે ખુલ્લા પગે રહેવાની માનતા રાખનાર વિઠ્ઠલ નાથજી મંદિરના સમર્થનમાં તથા હેરિટેજ ઇમારત બચાવવા વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા માંડવી ચાર રસ્તા દરવાજા ખાતે પ્લેકાર્ડ સાથે દેખાવ કરતા પોલીસે અટકાયત કરી. શહેરમાં છેલ્લા અઠ્યાવીસ વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું એક હતું શાસન છે. અહીં દર તહેવારો પર પ્રશાસન દ્વારા શહેરની હેરિટેજ ઇમારતો પર રોશની લાઇટિંગ કરવામાં તો આવે છે, પરંતુ ઐતિહાસિક ઇમારતોની જાળવણી અને નિભાવણી મુદ્દે તંત્ર ગંભીર નથી, જેના કારણે લહેરીપુરા દરવાજો હોય કે પછી તાબેરકરવાડાની ઐતિહાસિક ઇમારત હોય તેની અવદશા જોવા મળી રહી છે. ત્યારબાદ હવે માંડવી ચાર રસ્તાની ઐતિહાસિક ગાયકવાડી શાસન સવારની સમયની ઇમારતના પિલરના કાંગરા અચાનક ખરવા લાગ્યા છે. અગાઉ જ્યારે તિરાડો પડી ત્યારથી વિઠ્ઠલનાથજી મંદિરના મહારાજે રજૂઆતો કરી હતી, પરંતુ ત્યારબાદ ગત માર્ચમાં થોડા પોપડા ઉકળી ગયા ત્યારે પાલિકા તંત્ર દ્વારા માત્ર ટેકા ગોઠવીને સંતોષ માન્યો હતો. ત્યારે હવે પિલરનો મોટો ભાગ ધરાશયી થયો છે અને વિઠ્ઠલનાથજી મંદિરના પૂજારી હરિઓમ વ્યાસજીએ જ્યાં સુધી રિસ્ટોરેશનની કામગીરી નહીં થાય ત્યાં સુધી કાળઝાળ ગરમી હોય કે વરસાદમાં ચપ્પલ વિના ખુલ્લા પગે દરરોજ દર્શન કરવા અને પગરખા નહીં પહેરવાના પ્રણ લીધા છે. અને ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા પ્લેકાર્ડ સાથે હેરિટેજ ઇમારત બચાવવા માંડવી ચાર રસ્તા પહોંચ્યા, જ્યાં કેટલાક ભાજપના સભ્યો દ્વારા અપશબ્દો બોલી વોટ વોટ બેંકની રાજનીતિ ગણાવતા ચકમક જારી હતી. સાથે જ પોલીસ દ્વારા અહીં કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે રાજવી પરિવારે પણ વડોદરા પાછું આપો તેવી ટકોર કરવી પડી છે, છતાંય તંત્ર દ્વારા હેરિટેજ ઇમારતોની જાળવણી કરવામાં આવી નથી. ફક્ત વિકાસના નામે ફ્લાયઓવર બ્રિજ અને અન્ય ખર્ચાઓ કરવામાં આવે છે, જેના કારણે ગાયકવાડી શાસન સમયની ઐતિહાસિક ધરોહર સમી ઇમારતો અને જૂની ઓળખ ધીમે ધીમે લુપ્ત થવા બેઠી છે.